સુરતમાં વરાછા ખાતેના જગદીશનગરનો બનાવ, ડોર ટુ ડોર કચરો લેવા આવતી ગાડીએ સર્જ્યો અકસ્માત. સુરતમાં બેફામ દોડતા પાલિકાના કેટલાક ટેમ્પા અને અન્ય વાહન ચાલકોની બેદરકારીને લીધે ગંભીર અને જીવલેણ અકસ્માતોની ઘટનાઓ અવારનવાર બનતી હોય છે, ત્યારે વધુ એક બનાવ સામે આવ્યો છે. વરાછાના જગદીશનગરમાં સુરત મહાનગરપાલિકાના કચરો એકત્રિત કરતા એક ટેમ્પોના ચાલકે બાઇકને ટક્કર મારી દેતા બાઇકને નુકસાન થયું હતું. આ અકસ્માતને પગલે સ્થળ ઉપર કેટલાક લોકો પણ ભેગા થઈ ગયા હતા, તેમજ ટેમ્પા ચાલક સામે ફૂલ સ્પીડ અને નશામાં હોવાનો આક્ષેપ કરીને હોબાળો મચાવ્યો હતો. વરાછાના જગદીશનગરમાં સુરત મહાનગરપાલિકાના કચરો એકત્રિત કરતા ટેમ્પાના ચાલકે બાઇકને ટક્કર મારી દેતા નુકસાન થયું, જ્યારે અકસ્માતને પગલે સ્થળ પર કેટલાક લોકો ભેગા થઈ ગયા હતા. ટેમ્પા ચાલક સામે ફૂલ સ્પીડ અને નશામાં હોવાનો આક્ષેપ કરીને હોબાળો મચાવ્યો હતો. એસએમસીના એક ટેમ્પા ચાલકે ત્રણ બાઇકને ટક્કર મારી. ટક્કરને કારણે બાઇકનો આગળનો ભાગ એટલે કે હેડલાઇટ સહિતનો ભાગ કચરઘાણ થઈ ગયો હતો.
મારું નામ હાર્દિક છે. મેં સવારે ગાડી પાર્કિંગ કરી, બરાબર છે. ગાડી પાર્કિંગ કરીને હું ખાતામાં ગયો તો એસએમસીની ગાડી ફૂલ સ્પીડમાં આવી અને ગાડીઓ બે ત્રણ ગાડીઓને ભટકાડી. પણ જોતાં એવું લાગ્યું હતું કે ભાઈ બધા ભાગાદોડ થઈ ગયા અને ભાઈ પીધેલો હોય છે, હાલતમાં હશે એવું લાગ્યું મને, બરાબર છે. હવે આવી રીતના કદાચ ને કોઈ માણસ વચ્ચે આવી ગયો હોય તો માણસની કેવી હાલત થાય? એટલી સ્પીડમાં ગાડી હતી અને બધા ભાગમ ભાગી કરવા મળ્યા હતા, બરાબર છે. હવે આવી રીતના આવી બેદરકારીથી એસએમસીવાળા બધા કામ કરે તો કઈ રીતનું હાલ છે? અને તમારી શું માંગ છે આમાં, બરાબર છે? કઈ રીતનું આપણે એમાં આના પગલાં કઈ રીતે લેવા? એસએમસીવાળાને ગાડીઓ ધીમી હાંકવી કે શું રીતનું કરવું એમ, બરાબર? મારી ગાડીને તો આખી પહેલાં પ્રથમ તો કચરો જ કરી નાખ્યો છે. એસએમજી ઓલા આપણે અમીદીપ હોન્ડામાં મેં મૂકી છે, બરાબર છે. 35થી 40 હજારનો ખર્ચો કીધો. આખી ગાડી ટોટલ લોસ જ આગળથી બધું કરી નાખ્યું છે.
કેટલી ગાડીઓમાં અડફેટે લીધી?
લગભગ 2થી 3 ગાડીઓ લીધી અડફેટે.
કેટલી સ્પીડ હતી?
સ્પીડ હશે ભલે મારી મિનિમમ 40થી આજુબાજુ.
શું લાગે, ડ્રાઈવરે કંઈ નશો કરેલો હતો?
જોતાં તો એવું લાગતું હતું કે ભાઈ ડ્રિંક કરીને જ હાંકતો હશે એમ, કેમ કે એની સ્પીડ જ એટલી હતી કે બધા માણસો ભાગમ ભાગ જ કરવા મળ્યા હતા.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.